10 10 જે પ્રથમ ક્રમમાં આવે, જેને 400 થી 450 સુધી મિત્રો માર્ક મેળવવામાં આવે, એને મિત્રો ઇન્ટરનલ કોણ આપે છે? જે સરદાર ધામમાં જે ટ્યુશન ક્લાસ ચલાવતો હોય, જે સરદાર ધામના મિત્રો ટ્રસ્ટીઓ હતા, આ ત્રણે ત્રણની પેનલ મિત્રો આનું ઇન્ટરવ્યુ લેવામાં આવે છે. અને ઓબીસીના ઉમેદવારને મિત્રો 15, 20, 25 માત્ર ઇન્ટરનલ 100 માંથી માર્ક મૂકવામાં આવે છે. જ્યારે EWS માં 350 થી 370, 380, 350 સુધી જેના માર્ક મેળવ્યા હોય, EWS ને જાણી જોઈને GPSC માં મિત્રો પાસ કરવા માટે 70 થી માંડી 90 90 માર્ક આપવામાં આવ્યા છે. આ ભરતી મિત્રો હસમુખ પટેલે પણ રદ કરવાનું કીધું છે. ત્યારે આપણે પણ મિત્રો સૌએ જાગવું જોઈએ. દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને ગાંધીનગર સુધી સૌએ સાથે મળી અને GPSC ની પરીક્ષા રદ કરાવવી જોઈએ અને એના માટે આંદોલન કરવા પડે તો કરવા જોઈએ. એ શાના માટે? હું તમને કહીશ કે તલાટીની ભરતી હોય, અલાટીની ભરતી હોય, શિક્ષકની ભરતી હોય, ક્લાસ 1, 2, 3 ની ભરતી હોય, આ ભરતીમાં આ સરકારે ગોટાળા નહીં કર્યા હોય એની શું ખાતરી? આપણો કોણ, આપણો કોઈ વડીલ ઇન્ટરવ્યુ લેવા ગયો છે? આ બધી ભરતીમાં મિત્રો ગોટાળા થયા છે. આપણે જ્યારે અત્યારે એમ કહીએ કે સવર્ણના પટેલ સમાજના લોકો GPSC માં પાસ થાય, એ શાના કારણે? મિત્રો હવે ઇન્ટરનલ માર્કો 90 90, 95 95 ઇન્ટરનલ માર્ક આપવામાં આવતા હોય અને આપણે આપણા સમાજને બદનામ કરે. કોળી સમાજનો દીકરો એટલો સક્ષમ છે કે મિત્રો એ 99.99 માર્ક લાવતો હોય છે. આજે બધા વિસ્તારની તમે વાત કરો, કોઈ પણ ઓફિસમાં જાઓ, એ પોલીસ વાળો હોય, તલાટી કમ મંત્રી હોય, ક્લાસ 1, 2, અત્યારે કોઈ ઓફિસ એવી ગુજરાતમાં મિત્રો ખાલી નથી કે આજે કોળી સમાજનો દીકરો અહીંયા નોકરી ન કરતો હોય. આ આપણા સમાજની અત્યારે પૂર્વ તૈયારી છે, સમાજ એની દિશામાં જઈ રહ્યો છે. પણ અત્યારે જે મુદ્દા અત્યારે ઉભર્યા છે મિત્રો, એ મુદ્દામાં આપણે મેં કીધું 12 મહિના પહેલા પણ આ ઓબીસી વર્ગીકરણ વાળો મુદ્દો આવ્યો હતો, 27% અનામત વાળો મુદ્દો આવ્યો હતો. અને બીજું હમણે એક વર્ષ પહેલા જ્યારે પોલીસની ભરતી આવી, એલઆરડીની ભરતી આવી, ત્યારે હું તમને કહું મહત્વનો પોઈન્ટ એ છે, આ લોકોએ સર્વે કર્યું કે સૌથી વધારે પોલીસ હોય, શિક્ષક હોય, તલાટી કમ મંત્રીઓમાં કયો સમાજ લાગે છે? તો સૌથી વધારે મિત્રો કોળી સમાજ લાગતો હોય. કે પોલીસમાં શેના માર્ક મળે છે? તો 30 માર્ક દોઢ ના મળે છે. દોઢ ના મળે છે તમને? દોઢ ના મળે છે 30 માર્ક? એ મિત્રો આ EWS ના સમાજમાં પેટમાં પાણી રેડાયું અને એના કારણે મિત્રો દોડનું મેરિટ અત્યારે રદ કરવામાં આવ્યું છે. ગયા વખતે મુકેશભાઈ જ્યારે કોળી અને ઠાકોર સંગઠનની જ્યારે દીક્ષા મિટિંગ હતી ત્યારે પણ એમાં મુદ્દો ઉઠાવ્યો હતો કે એલઆરડી અને પોલીસમાં જે 30% માર્ક ઇન્ટરનલના રદ કર્યા છે, જે દોડનું મેરિટ, દોડ સૌથી વધારે કોણ દોડે? કોળીનો છોકરો હોય, માલધારીનો છોકરો હોય, આહિરનો છોકરો હોય, એ મિત્રો વધારે દોડતો હોય અને એના કારણે પોલીસમાં, એલઆરડીમાં, મિલિટરીમાં જતો હોય છે. આ કારસો આ સરકારનો છે. આ મુદ્દો પણ આપણે મિત્રો જોરશોરથી ઉઠાવવો જોઈએ. મારી વાતને ઝડપથી ટૂંકાવું છું. બીજો મુદ્દો હું તમને કહીશ કે મારે કહેવો ન જોઈએ, પણ સોશિયલ મીડિયામાં ખૂબ મોટો આવતો હોય છે. આમ તો બંધારણના વિરુદ્ધમાં છે, બાબા સાહેબ આંબેડકર જે પણ વખતે બંધારણ બનાવ્યું છે, પણ અત્યારે બંધારણના કાયદામાં સુધારો કરવો પડશે. એક ગનીબેન ઠાકોરે ઉત્તર ગુજરાતમાં એક પટેલ ઠાકોરની દીકરી એના મન ભાવે દીકરા સાથે પ્રેમ લગ્ન કરવા માટે ધરે છે, એના માતા પિતા રડે છે અને પાઘડી ઉતારે છે, કહે છે બેટા મારી આબરૂ બચાય, મારી ઇજ્જત બચાય. પણ એ દીકરીને એ જે ભાઈ હતો એની પાઘડીને મિત્રો ઠોકર મારે છે. ગેનીબેન ઠાકોરે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવ્યો હતો કે લવ મેરેજનો કાયદો રદ કરવામાં આવે. પટેલ સમાજ, 18 સમાજે મિત્રો આ લવ મેરેજના કાયદાને રદ કરવા માટે કર્યો હતો. પણ આજે તમે જોશો ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લા જિલ્લા મથકે આજે 30% પોલીસ તો આ લવ મેરેજમાં જ રોકાયેલી રહે છે. તો આ લવ મેરેજનો કાયદામાં સુધારો કરવામાં આવે, જે પણ દીકરા દીકરીને લવ મેરેજ કરવા હોય માતા પિતાની સહમતિ લેવામાં આવે, ગામના પંચોની સહમતિ લેવામાં આવે અને એની સાથે લવ મેરેજમાં દાખલ કરવામાં આવે તો જ મિત્રો આ ઘટના અટકશે. બાકી આ ઘટના 18 સમાજને નડશે કે માત્ર કોળીને ઠાકોર સમાજને નહીં. ત્યારે મારી વાતને હું અહીં ટૂંકાવું છું, પણ આપણે અહીંયા આવ્યા છીએ તો કોઈને કોઈ મુદ્દા પર મિત્રો પર્સનલ પોઈન્ટ જજો. બે વ્યક્તિઓ આપણે એમ કહીશું કે ઓબીસી વર્ગીકરણ ન કરવું જોઈએ અને બે જણા એમ કહીશું કે વર્ગીકરણ કરવું જોઈએ. આ જે પણ મુદ્દાઓ છે એના મુદ્દા પર આપણે ભેગા થશું. જે પણ અહીં લોકો આવ્યા છે, અહીં જે પણ સંગઠનના માત્ર ને માત્ર પ્રમુખોને જ બોલાવવામાં આવ્યા હતા. જો તમે રાજકીય સંગઠનોને જો તમે કીધું હોત તો આખો હોલ પણ ભરાઈ જાત અને સંગઠનો રહ્યા એ પોતપોતાની રીતે હોય છે, પણ સંગઠનને કદાચ આમંત્રણ પણ ન મળ્યું હોય તો હવે પછીથી જ્યારે પણ મિટિંગ બોલાવવામાં આવા મુદ્દા ઉપર, ત્યારે આખા સમાજના તમામે તમામ સંગઠનોને, પ્રમુખોને, રાજકીય આગેવાનો પણ આમાં તમે સામેલ કરો. કોઈ આપણે આમંત્રણ આપશું તો ના નહીં પાડે. અને રાજકીય આગેવાનો, હું તમને કહું કે આજથી 20 વર્ષ પહેલા હું તમને કહું છું કે આગેવાનોની મહેનત પણ છે કે 20 વર્ષ પહેલા જ્યારે જય માંધાતાનું સ્ટીકર માર્યું હોય ને તો મિત્રો મોરા તોડી નાખતા હતા. પણ આપણા જે વડવાઓ, આપણા જે વંશજો છે ને, એને જય માંધાતા અને કોળી સમાજનું નામ ઉછળવા માટે ગુજરાતના ગામડે ગામડે સભા, સરઘસો, સંમેલનો અને આવેદનપત્રો આપ્યા છે. ત્યારે મિત્રો આજે ગુજરાતમાં કોળી સમાજનો દીકરો દરેક જગ્યાએ જઈ અને સભા સરઘસ કાઢી જય માંધાતા અને મિત્રો ઉત્સાહથી બોલે છે. હે, અત્યારે તમે જય માંધાતાનું સ્ટીકર મારતો તમારી ગાડી અમે જોઈ ન શકીએ. આ તાકાત કોને ઊભી કરી? આપણા વડવાએ કરાવી છે. હજી આપણે તો નવા નિશાળિયા છીએ. પહેલા આપણા ઘણા સંગઠનના આગેવાનોએ આ સમાજને આગળ લઈ જવા માટે મોટો પૂરેપૂરી મહેનત કરી છે. ત્યારે આજે કોળી સમાજ તરીકે રાજકીય ક્ષેત્ર પણ ખૂબ છે, પણ ક્યાંક ને ક્યાંક ક્યાંક દબાયેલા છે એવું નથી. આજે 44 આપણા ધારાસભ્યો, 6 એમપી હોય, 6 એમપી ને 44 ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ લઈ લો, જિલ્લા પંચાયતના સભ્યો લઈ લો, ઢગલાબંધ છે. પણ આને મિત્રો કઈ દિશામાં લઈ જવા એ આપણે સૌ મિત્રો તૈયારી કરવાની છે. ત્યારે મારી વાતને વધારે નહીં કરતા આપણા સંત શ્રી ઋષિ ભારતી બાપુને પણ આપણે સંભાળવાના છે. ઘણા પણ આપણા આગેવાનો છે, બધાનું મંતવ્ય લીજો. ભલે 1-1.5 કલાક 2 કલાક થાય, અહીં આપણે કોઈ આપણે નથી તમે 9 વાગે મિટિંગ પૂરી કરો તો આપણી ઘરની જ બોડી છે, કોઈ પ્રશ્ન નથી. દરેક વ્યક્તિને સાંભળો, એનો રિવ્યુ લો, એનો અભિપ્રાય લો. કેટલા લોકો 200 કિલોમીટરથી, 300 કિલોમીટરથી, પોરબંદરથી ને કોડીનારથી, છેક મહેસાણાથી, ઉત્તર ગુજરાતથી આવ્યા છે, એનું પણ સાંભળવું જોઈએ. અને હમણાં સરકારે એક મારી વાત રહી જાય, તમને એક મિનિટ લઉં છું. સરકારે હમણાં એવો પરિપત્ર બહાર પાડ્યો, વિરોધ પક્ષના સતત દબાણના કારણે સમગ્ર ભારત દેશમાં વસ્તી ગણતરી કરવામાં આવે અને વસ્તી ગણતરી કર્યા પછી એની સાથે જાતિ જનગણના પણ કરવામાં આવે. અત્યારે દરેક રાજ્યમાં મિત્રો ચાલુ થવાની અણી પર છે. તો એમાં આપણે જે સમાજના પ્રમુખ છે, સીકે પીઠાવાલા હોય, જે આપણા કોળી સમાજના પ્રમુખ છે, એના લેટર પણ મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં ફરે છે. એનું એમ કહેવામાં આવે છે કે તમારા ઘરે જાતિ જનગણના કરાવવામાં આવે ત્યારે તમે કોળી સમાજમાં ગાડિયા કોળી, તળપદા કોળી, ચુવાડિયા કોળી, ઠાકોર કોળી, બારૈયા કોળી કે જે પણ દિવ્યાસા કોળી આવતા હોય ત્યાં તમે પાછળ 100% કોળી લગાડજો. જો તમે કોળી નહીં લગાડો અને માત્ર ને માત્ર ઠાકોર લખશો કે દિવ્યાચા લખશો તો મિત્રો અનામતનો લાભ આપણો આમ નામ ભૂસાઈ જવાનો છે. તો ગુજરાતમાં આપણે જ્યાં પણ ભાષણમાં બોલીએ છીએ કે કોળી સમાજની 2.5 કરોડની વસ્તી, 2.5 કરોડની વસ્તી તમારે સાબિત કરવી હોય અને દરેક જગ્યાએ લાભ લેવો હોય તો જ્યારે તમારા ઘર ઉપર, તમારા મોહલ્લામાં, તમારા શેરીમાં, ગામડે, તાલુકે જ્યારે પણ વસ્તી ગણતરી કરવામાં આવે, જાતિ જનગણના કરવામાં આવે ત્યારે મિત્રો પાછળ ને પાછળ ફરજિયાત કોળી લગાવશો એવી આશા રાખું છું. જય હિન્દ, જય માતાજી, ભારત માતા કી જય.